6-7 ફૂટનો પટ્ટો છે ઘણા ભાઈ.
હે?
આ પટ્ટો 6-7 ફૂટનો છે.
એ ઉમરાત પડે છે.
આ ઉગમણો છે. અહીંથી શરૂ થાય.
ચોકડી ક્યાં થાય એવું?
ચોકડી ઓલ્લા ખૂણે થાય.
આમ આવેલું. આ લીટો ખરો ને.
આમ આવેલું છે.
ચોકડી લગભગ પણ છે.
આ 7-8 ફૂટનો પટ્ટો છે આવડો. કેટલો? આ પૂરો અહીંયા. અને એક પટ્ટો ના છે.
આ પણ આ વતન તો ખરું છે ને ભાઈ?
હા, ઈ આમ તરફમાં કહેવાય, ઉત્તર દક્ષિણ કહેવાય ને.
હા, આપણે તો એની ચોકડી પડે એ રીતે ગમે ને.
જો અહીંયા શરૂ છે.
હા.
આ અત્યારે આ કાંઠેમાં આવ્યો, બરોબર?
હા.
આ શરૂ છે આ પણ. આ શાંટર આવી ગયું પાણીનું. આ પાણી અત્યારે આ ફૂલ પાણીના પડમાં મૂક્યા.
બરોબર.
આ શાંટરમાં આવી ગયો.
હા હા હા.
પછી આ પટ્ટો જે અહીંથી આવ્યો, આ પૂરો છે.
ત્યાં પૂરો છે, બરોબર.
આ 5-6 ફૂટનો પટ્ટો કહેવાય.
હા હા, આ એટલો છે.
હા હા, 5-6 ફૂટનો પટ્ટો કહેવાય.
બરોબર.
એટલે આ પડ્યું ને, આ 500ના ગાળાનું કહેવાય, 400થી 500ના ગાળા.
હા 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 હા
આ શાંટર આમ ઊભો ને, અત્યારે આ પાણીના શાંટરમાં ઊભો હું લાવ.
હા હા. હા, એ તમે લીટો પેલા કર્યો.
હા હા, આ પાણીના શાંટરમાં હું આવેલો જાઉં. પોઈન્ટ આ ખૂણે પડશે.
આપણે તો એ ઓલા બે નો ચોકડી પડે એ રીતે.
હા હા, જો આ ઓલા પટ્ટો છે ને, એનો આ કાંઠો આવી ગયો.
હમ. બરોબર.
એ પાણી તો અહીંયા પડે, આમાં મિક્સિંગ થઈ જાય. આ જગ્યા રહી ને, આ પોઈન્ટ માટે કમ્પ્લીટ થાય.
હમ હમ. બરોબર.
આમાં 15ની મોટરનું પાણી કહેવાય.
હમ.
પેલા આમ ચક્કર મારવી છે. ત્યારે જ બોલો ભાઈ.
હાલો ફરીથી ઊંડાણ કાઢી લો, બરોબર? જો આ 70-80 ફૂટમાં વીવડો બતાવે, 100 ફૂટની પહેલાં વીવડો એ પાકો. એક નળીનો અંદાજ આપણે કઈ એક ટીનું પાણી કઈ. આ બીજું પાણી 100, 200, 300, 400 ને 450 ફૂટનો ગાળો છે ઘણું ભાઈ.
હા
450 એટલે 500 એ પાકું.
હા.
ત્યાં બીજું પાણી આવશે, એ પાણી હાસું. એ પાણી આવે ને ત્યાં 5ની 7.5ની મોટર એવું પાણી મળી જવું જોઈએ આપણને. આ કપાણ આ ત્રીજું પાણી.
હા છે.
હા, લાવો તો. એ પાણી હાસું, એ મોટું 15ની 20ની ગાડી હાંકી લો એવું પાણી. આમાં ગાડી ઊભી રાખવાની ચા પડે
500 ફૂટે બસ થઈ જાય તો શું કરવાનું?
તો ઊભી રાખીએ 500 ફૂટે છે.
નહીં, પછી બાકી રહી જશે તો
બાકી રહી જાય આપણે પૂરો કરવાનો.
ક્યાં કામ
એ પાણી ગજબનું, એમાં કાંઈ ન ઘટે.
એ કેટલા ફૂટે છે?
ઘણી લીક આપવાનું
હા, વાંધો નહીં.
અધે સડી એમ આમ પાણી વજ વજ બતાવે.
હા હા,
ગાડી અહીંયા ચોંટાડવાની છે આપણે. આ રહેતા હળનું પાણી 100, 200, 300, 400, 500, 600 ને 700 થી 750 ના ગાળામાં પાણી છે. એ પાણી ટૂંકમાં સારામાં સારું છે,
ન હોય હવે.
પછી નથી આવતું. રેન્જ બતાવે 750ની, કદાચ એની હવે પહેલાં રેન્જ બતાવતી હોય ને તો 800 ખુલશે, પણ પાણી ખુલશે પાક
આપું છું. ના, એટલે હું કામ આ તો ઘડીકમાં લાવ એને સબલો વિના ઘડી કે આવી ગઈ હરખું કે
ઉજેર નાખ્યો. જો આ પોઈન્ટ આપ્યો છે ખેડૂતને, આ નિશાન રૂઈ પોઈન્ટ 750 800 ફૂટની રેન્જમાં પોઈન્ટ આપ્યો અને 15ની મોટરનું પાણી કીધેલું છે. 3 પાણીના પડ કીધા છે, 100 150નો ગાળો, 400 500 અને 700થી 750 એ ગાળાનો પોઈન્ટ દીધેલો છે.
આવું હોય તો
ગામ સાગવાડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. આ પાક્કું લોકેશન.
ઓલા કાઢવાના, કાઢવાના,
ને જો આમાં અત્યારે કાંઈ નથી,
ઓલા લાકડા કાઢવાના.
ના રે ના,
પડતર વાડી છે. 5-6 વીઘાનો નંબર છે એટલો છે ને ગનુભાઈ,
તાપ જોતો એટલે
હે?
5-6 વીઘાનો.
હા, 5, 5.5.
હા, એવું છે. અને પાછો આ પોઈન્ટ આપી દીધો. આમાં 15 ડાર આ ગામમાં પડેલા છે, પણ બધા ડારમાં કમ્પ્લીટ રિઝલ્ટ અને સારું પાણી આવે છે, જહ રેખા સારી મળે છે. અને એક પોઈન્ટ આગળ આપેલો છે, જો ઈટલું પીડ્યું દેખાય તમને જોવામાં આવે, એ પોઈન્ટ છે કરાવેલો. એ પોઈન્ટ કેન્સલ કર્યો અને એની સામે આપણે અહીંયા પોઈન્ટ દીધો છે. એ પોઈન્ટ પાકો કર્યો છે. 850 ફૂટ સુધી ડાર કરવાનો છે ફાઇનલ.
રોટલી
આ નિશાન પાક્કું
આ ભૂંગળું કઈ કાઢવા દાટી
જોવાઈ ગયું.
આ કળકળ તો હાલતો હતો એટલે બોર જોવા નહોતા ગયા અને હવે બોર જોઈ નાખ્યો, આજ મુહૂર્ત કરી દીધું છે
ગાડી આડી ઓલી થાય ને.
ખીહેર પછીનું. અને 2-4 દીમાં ગાડી આમાં મુકાવાની છે. આમાં પાણી 15ની મોટરનું કમ્પ્લીટ કીધેલું છે અને પછી ગાડી આવે, બોર થાય અને પછી આપણે જોવાનું છે કેવું પાણી થાય છે, 15ની મોટરનું થાય કે ઓછું થાય એવું અનુમાન લેવાનું છે. પરફેક્ટ 15ની મોટરનું પાણી કીધું છે.
તો એટલે બધું હું લેવું જોઈએ. આયા તો સેપાઈ જાય પછી કેટલું કામ હતું.
રાઈટ, હવે પૂરો. આ પપ્પા.
વીડિયો બનાવો.